નમસ્કાર મિત્રો, અત્યારે મગફળી આવી છે. આની અંદર સૂઈયા વધારવા માટે અમે ગોળ અને દૂધનો છંટકાવ કર્યો છે. તો તમે આગામી દસ દિવસમાં ફરીથી વીડિયો બનાવીશ, તમે જોજો કેટલો રિઝલ્ટ મળે છે. પીળી મગફળી છે તો પણ એના માટે કાળી થાય છે. દૂધ અને ગોળનો છંટકાવ કરવા માટે સો ગ્રામ ગોળ, અઢીસો ગ્રામ દૂધ, ત્રણસો ગ્રામ દૂધ હોય તો પણ ચાલે. વીઘે બે પંપ છોટવાના હોય છે. તો તમે જોઈ શકો છો કે આ મગફળી અત્યારે આવી છે. હું તમને દસ દિવસ પછી ફરી વીડિયો બનાવીશ, કેટલા સૂઈયા છે, કેવી મગફળી છે, આનું રિઝલ્ટ. કોઈ પણ ફાલતુનો ખર્ચો અમે કરતા નથી. દર સાલ આ રીતનું દેશી હાંસી બનાવીને નાખે છે અને ઉગારાની દવા પણ હાંસી બને છે. એની રાખ લઈ અને દૂધને એને ચોવીસ કલાક પૂરતી મૂકી દેવી પડે. એનો પણ વીડિયો ટૂંક સમયમાં તમને રિઝલ્ટ સાથે અપલોડ કરીશ. તો આવા જ નવા વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને તમારે પણ દૂધ અને ગોળનો છંટકાવ કરી શકો છો, સૂઈયા વધારે બે સો ટકા ગેરંટી સાથે. સો ગ્રામ ગોળ, ત્રણસો ગ્રામ દૂધ, વીઘે બે પંપ આવે, બે આવે કે ભલે અઢી આવે. પીળી પણ રોકાશ કરશે અને સૂઈયા વધારવામાં મદદ કરશે. અને સો ટકા પહેલી તમારે વિશ્વાસ ના આવતો હોય તો ખાલી એક જ પંપમાં સોટીને જોઈ જોજો, એના પછી પંદર દિવસ પછી તમને રિઝલ્ટ મળી જશે.